સુરત: ઉધનાની આંગડિયા પેઢીમાં લૂંટની કોશિશમાં 3 મહિનાથી ફરાર જોગીન્દ્ર ઓરિસ્સાથી ઝડપાયો. ઉધના સિલિકોન શોપર્સમાં આંગડિયામાં કર્મચારીને તમંચો બતાવી લૂંટના ઈરાદે કર્મચારીને ચપ્પુ માર્યું હતું. આ લૂંટમાં જે તે વખતે સ્થાનિકોએ એક લૂંટારૂને પકડી પાડ્યો હતો. આ ગુનામાં મુખ્ય સૂત્રધારને ઉધના પોલીસે ઓરિસ્સા વતન જઈ પકડી પાડ્યો છે. પકડાયેલા લૂંટારૂનું નામ જોગીન્દ્ર યોગી વિજય ગોડા, ઉંમર વર્ષ 35, લાઠીગામ, ગંજામ, ઓરિસ્સાનો વતની છે. તેની પાસેથી પિસ્તોલ કબજે કરી છે. 3 મહિનાથી ફરાર હતો. વધુમાં 13મી સપ્ટેમ્બરે ઉધના સિલિકોન શોપર્સમાં પટેલ અંબાલાલ આંગડિયામાં બે લૂંટારૂ હથિયારો લઈને લૂંટ કરવાની કોશિશ કરી હતી, જેમાં તે વખતે એક લૂંટારૂ રાજુસિંહ પકડાઈ ગયો હતો.